નમસ્કાર મિત્રો, આપ સૌને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ. શું તમે જાણો છો કે ગાય માતાએ તમામ સ્ત્રીઓને કયો શ્રાપ આપ્યો હતો, જે આજ સુધી સમગ્ર સ્ત્રી જાતિને, એમ કહીએ તો સમગ્ર માનવ જાતિને ભોગવવું પડી રહ્યો છે? ગૌ માતાજીનો કેવો શ્રાપ હતો જે ટાળી શકાયો ન હતો? જાણવા સમજવા હાટું જોડાયેલા રહો વિડીયોના આરંભથી અંત સુધી. મિત્રો, આ વાર્તા કહાની મેં હિન્દીમાં સાંભળી હતી, જેને હું ગુજરાતીમાં આ વિડીયો થકી આપની સમક્ષ રજૂ કરું છું. પસંદ આવે તો લાઈક કરી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો એન્ડ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો, જેથી ભગવાન શ્રીની કૃપા દ્રષ્ટિ આપણા સૌ ઉપર નિરંતર બની રહે. આ એક પ્રાચીન સમયની વાત છે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમના સિંહાસન પર બિરાજમાન હતા, ત્યારે દેવર્ષિ નારદજી તેમની પાસે આવે છે અને કહે છે, હે પ્રભુ, આજે હું પૃથ્વીલોક પર ગયો હતો. બે સ્ત્રીઓ પ્રસ્તાપિત વાતો કરી રહી હતી. એક સ્ત્રી બીજી સ્ત્રીને પૂછ્યું કે પહેલાના સમયમાં સ્ત્રી બાળકને જન્મ આપતી તો બાળક જન્મતાની સાથે જ ચાલવાનું શરૂ કરી દેતો હતો, પણ હવે એવું નથી, શા માટે? તો હે પ્રભુ, મને આ પ્રશ્નનો ઉત્તર ખબર નથી, તેથી જ હું આપની પાસે આવ્યો છું. કૃપા કરી મને આ પ્રશ્નનો ઉત્તર જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ નારદ, જો તમારે આ પ્રશ્નનો ઉત્તર જાણવો હોય તો સારું, હું તમને એક વાર્તા કથા કહી સંભળાવું, જેના દ્વારા તમે એ જાણી શકશો કે કયા કારણસર સ્ત્રીને તેના બાળકને જન્મ આપે છે પણ જન્મતાની સાથે બાળક ચાલી શકતું નથી. ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, હું આ કથા સંપૂર્ણ સાંભળીશ, કૃપા કરીને કહો. દર્શક મિત્રો, જો તમારે પણ આ પ્રશ્નનો ઉત્તર જાણવો હોય તો આ વાર્તા કથાને અંત સુધી અવશ્ય સાંભળો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદજી, એક નગરમાં એક રામકરણ નામનો એક વ્યક્તિ રહેતો હતો. રામકરણ એક સ્વસ્થ વ્યક્તિ હતો. તેને ઘરે એક ગાય હતી. તે ગાય દૂધ આપતી અને રામકરણ ગાયનું દૂધ પીતો અને એનો વેપાર કરતો અને વધુ ઘટ્યું દૂધ તે વેચવા હાટુ જાતો વેપાર માટે. રામકરણ ગાયના દૂધથી જ પોતાનું ઘરને દિનચર્યા ચલાવતો હતો.
રામકરણનું જીવન આ રીતે પસાર થઈ રહ્યું હતું. થોડા જ દિવસો પછી એક સમય આવ્યો કે જ્યારે ગાયે રામકરણને દૂધ આપવાનું બંધ કરી દીધું, ત્યારે રામકરણે પણ તે ગાયને ખવડાવવાનું બંધ કરી દીધું. અને એક દિવસ એવો આવ્યો કે તે દિવસે રામકરણે ગાયને ખૂબ જ માર માર્યો અને તેને ગાયને ઘરમાંથી કાઢીને જંગલમાં છોડી દીધી. હવે તે નિસહાય ગાય એકલી પડી ગઈ. એ જંગલમાં એક મંદિર હતું. ગાય મંદિરની નજીક પહોંચે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, હું તમને એક ફરિયાદ કરું છું. તમે મને ગાયની યોનિમાં જન્મ આપીને કેટલું ખોટું કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે હે નારદજી, ગાય કહે છે કે ભગવાન, જુઓ તો ખરા, 64 લાખ યોની શ્રેષ્ઠ યોની મનુષ્યની છે, પણ એ મનુષ્ય કેટલો સ્વાર્થી અને મતલબી છે. જ્યાં સુધી હું દૂધ આપતી રહી ત્યાં સુધી તે વ્યક્તિએ ઘરમાં રાખી લીલું ઘાસ ખવડાવતો અને મેં દૂધ આપવાનું બંધ કરી દીધું કે તેને મને ઘરની બહાર કાઢી મૂકી. હવે હું અહીં તહીં ભટકી રહી છું. હે ભગવાન, તમે શ્રેષ્ઠ યોની મનુષ્યની બનાવી છે, પણ આ યોની કેટલીક સ્વાર્થી અને લોભી છે. ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને આગળ કહે છે કે જ્યારે પણ તે ગાય પરત રામકરણના દ્વાર પર આવતી હતી તો તેને લાકડીથી મારી પાછી જંગલમાં કાઢી આવતો. ધીરે ધીરે સમય વીતતો ગયો અને તે ગાય ગર્ભવતી થઈ. તેથી તે જંગલમાં એક સ્ત્રી ઘાસ કાપવા આવી હતી. તે સ્ત્રી જંગલમાંથી પસાર થઈ રહી હતી તો તેની દૃષ્ટિ આ ગાય ઉપર પડી. ગાયને જોઈને તેના મનમાં વિચાર આવ્યો કે આ ગાય ગર્ભવતી છે, હું એક કામ કરું, હું આ ગાયને મારા ઘરે લઈ જાઉં. જ્યારે આ ગાય વાછરડાને જન્મ આપશે પછી હું દૂધ આપવાનું શરૂ કરશે. તે સ્ત્રી તેના પતિને બોલાવવા જાય છે. તે બંને પતિ પત્ની ત્યાં આવે છે ત્યાં સુધીમાં ગાય ત્યાંથી નીકળી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે, હે દેવર્ષિ, સમય થોડો વીત્યો અને જ્યારે તે ગાયનો પ્રસ્તુતિનો સમય નજીક આવ્યો ત્યારે તે જંગલમાં સુરક્ષિત સ્થાને ગઈ. તે ગાય એક વાછરડાને જન્મ આપ્યો અને તે જ મહિલાએ જે જંગલમાં ઘાસ કાપવા આવી હતી તે સ્ત્રીએ જોયું કે ગાયે બાળકને જન્મ આપ્યો છે. પછી તે સ્ત્રી તેની પાસે ગઈ અને ગાયને ઓળખી લીધી કે આ તો એ જ ગાય છે. આ ગાય એક વાછરડાને જન્મ પણ આપી દીધો છે. સારું થયું, હવે હું આ ગાયને પકડીને મારા ઘરે લઈ જઈશ. કે તરત જ તે સ્ત્રી તેના પતિને બોલાવવા હાટુ ચાલી. તે ક્ષણે ગાય બોલી અને એ સ્ત્રીને કહે છે કે હે બહેન, આજે મારા ઉપર એક ઉપકાર કર.
આ મારું બચ્ચું છે, તેને ઉપાડી અને મારા ઉપર મૂકી દે. હું મારા વાછરડાને લઈ અને કોઈ સુરક્ષિત જગ્યાએ જઈશ, કારણ કે મારું આ વાછરડું 8 મહિના પછી ચાલી શકશે. 8 મહિના પછી પોતાના પગ પર ચાલશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવર્ષિ નારદ, અત્યારે છે એવું ત્યારે નહોતું. અગાઉ ગાયનું વાછરડું 8 મહિના પછી જ પોતાના પગ પર ચાલી શકતું હતું. પછી ગાયની વાત સાંભળીને મહિલાએ જોર જોરથી હસવા લાગી અને બોલી કે તારું બચ્ચું ઘણું ગંદુ છે, આટલી બધી ગંદકીમાં હું તારા બાળકને હાથમાં ન લગાવું. હું તારા પર આ ઉપકાર શા માટે કરું? તે ગાયની મજાક ઉડાડતી હતી. તે જ સમયે તે ગાયે શ્રાપ આપ્યો કે જા, હું સમગ્ર જાતિને શ્રાપ આપું છું કે આજની સ્ત્રીને બાળક જન્મ્યા પછી તરત જ ચાલવા લાગે છે, પરંતુ આજે હું તમને શ્રાપ આપું છું કે તમારું બાળક જન્મતા 10 મહિના પછી જ પોતાના પગ પર ચાલી શકશે અને આજ પછી અમે અમારું બચ્ચું જન્મ્યા પછી તરત જ ચાલી શકશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદ, ત્યારથી જ ગાયના એ શ્રાપને કારણે સ્ત્રીનું બાળક જન્મતાની સાથે જ પોતાના પગ પર ચાલી શકતું નથી. દર્શક મિત્રો, સુખદેવ જન્મ પછી તરત જ પગ પર ચાલવાનું શરૂ કર્યું, પરંતુ કળિયુગમાં આવું નથી, કારણ કે ગાય આખી સ્ત્રી જાતિને શ્રાપ આપી દીધો હતો. ત્યારથી તમામ સ્ત્રીઓના બાળક જન્મતાની સાથે ચાલવા લાગ્યા, પરંતુ ગાયના શ્રાપથી તે પ્રક્રિયા બંધ થઈ ગઈ અને તે જ દિવસથી ગાયનું બાળક પોતાના પગ પર ચાલવાનું સમક્ષ બને છે. તેથી જ ક્યારેય કોઈના આત્માને દુઃખ થાય એવું કાર્ય ન કરવું જોઈએ. બીજાના દુઃખીથી દુઃખી થવું અને બીજાના ઉપયોગી થવું એ જ સૌથી મોટો ધર્મ ગણાય છે. તેથી આપણે લાચાર, બેસહાર પશુ પક્ષીઓની મદદ કરવી જોઈએ, એ જ આપણો સાચો સનાતન ધર્મ છે. ગાયના શ્રાપને કારણે તમામ પશુ પક્ષીઓ બાળકો જન્મતાની સાથે જ ચાલવા લાગે છે, પરંતુ સ્ત્રીના બાળકો પર તેની વિપરીત પ્રભાવ જોવા મળે છે કે એક સ્ત્રી ભૂલને કારણે સ્ત્રીનું બાળક તરત જ ચાલવાની સમક્ષ નથી બની શકતું. આ શ્રાપનું પરિણામ આજે પણ સમગ્ર માનવજાતિની સ્ત્રીઓને ભોગવી રહી છે. તો બસ મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? હું આશા રાખીશ તમને આ વાર્તા કહાની પસંદ આવી હશે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.